ઓગણત્રીસ તારીખે ગઈ ઓગણત્રીસ તારીખે બિલિયાળા મગફળી કેન્દ્રની અંદર ખેડૂતોની મગફળી જે સરકારના પરિપત્ર પ્રમાણે પાંત્રીસ કિલોના આઠસો ગ્રામ જે ભરવાની હોય એના બદલે ત્યાં ગેરરીતિ યોજાતી હતી અને છત્રીસ કિલોને સો ગ્રામ કે બસો ગ્રામ જેવી દરેક ખેડૂતોની માંડવી એક ગુણે લેવાતી હતી હવે આનો હિસાબ તમે કરવા ને તો એક ખેડૂતની સરેરાશ ત્રીસ કિલો માંડવી વધારાની વહી જાય એકોતેર ગુણ થાય એકસો ને પચીસ મણ માંડવી ખરીદવાની છે એકોતેર ગુણે એક ખેડૂતની પચીસ થી સોરી અઠ્યાવીસ થી ત્રીસ કિલો માંડવી જાય સેમ્પલ સાથે એટલે આ બાબતે ખેડૂતોએ અમને રજૂઆત કરી અને એ રજૂઆત દરમિયાન હું ત્યાં ગઈ ત્યાં જઈને મેં વિડીયો પુરાવા પણ લીધા છે કે લોકો છત્રીસ કિલો ને સો ગ્રામ માંડવી ભરી રહ્યા હતા પછી મારા ત્યાંથી નીકળી ગયા પછી વિમલભાઈ સોરઠિયા કે જેમણે મને આ માટે ફોન કર્યો હતો એ વિમલભાઈને ત્યાં અપહરણ કરી એનો મોબાઈલ લઈ લીધો એનો એની ગાડીની ચાવી લઈ લીધી અને પછી એને ત્યાં ઢોર માર મારવામાં આવ્યો છે ને ત્યાં એને ધમકીઓ પણ આપવામાં આવી છે કે તે જીગીષાબેનને કેમ ફોન કર્યો હવે જો તું આવી કોઈ ફરિયાદ કરીશ તો તને માં જાનથી મારી નાખશું અને ત્યાં સુધીની એને ધમકી આપવામાં આવી છે કે જે રાજકુમાર જાટારે થયું ને એવું અમે તમારી સતારી સાથે કરશું આ આટલી ધમકીઓ માર મારવાની પણ ધમકીઓ એને મળી છે એટલે અમે જે તે સમયે આ ઘટના બની ત્યારે ત્યાંથી અમે પોલીસ સ્ટેશને ગયા પોલીસ સ્ટેશનેથી અમને ત્યાં અરજી કરવાનું કીધું અરજી કરવાનું કીધું એ દરમિયાન વિમલભાઈની આ હાલત બહુ જ ખરાબ હતી અને માથાના ભાગે ઈજા થઈ હતી એટલે અમે સિવિલની અંદર સારવાર લેવા માટે ગયા ત્યારે પોલીસ તંત્ર દ્વારા ત્યાં ત્રણ કલાક પછી અમારી ફરિયાદ લેવામાં આવે છે એક ખેડૂતની વેદના છે એ વેદના સાંભળવા માટે પણ પોલીસ પાસે ટાઈમ નથી ત્રણ કલાક પછી એની પાસે આવે છે અને આખી વારદાત જ્યાંથી ચાલુ થાય છે નામજોગ જ્યાંથી વારદાત ચાલુ થાય છે ત્યાંથી એ અમારી ફરિયાદ ત્યાંથી અટકાવી દે છે એ પછી અમે લોકો સિવિલમાં એની સારવાર પણ કરવામાં નથી આવતી અને ત્યાંથી અમે અમને રિફર કર્યા પછી અમે રાજકોટ મધુરમ હોસ્પિટલ ખાતે જ્યારે અમે પહોંચીએ છીએ ત્યારે ફરી પાછા એના એ પોલીસવાળા અમારી પાસે ફરિયાદ લેવા આવે છે ફરિયાદ આખી લખી લીધા પછી વિમલભાઈ પાસે સાઈન કરાવે છે અને સાઈન કર્યા પછી જ્યારે અમે એની કોપી માગીએ છીએ ત્યારે એમ કહેવામાં આવે છે કે તમે નીચે આવો અમારી સાથે અમે સાહેબની સાઈન કરીને તમને કોપી આપીએ છીએ દરમિયાન હું પોતે ત્યાં ઘટના સ્થળે હાજર હતી વિમલભાઈ સારવાર લઈ રહેલા હતા એટલે હું પોતે કોપી લેવા માટે નીચે જાઉં છું ત્યારે મને સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે મકવાણા સાહેબ છે એના દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે આમાંથી ગણેશ ગોંડલ અને લાલાનું નામ કાઢી નાખો લાલા લાલાભાઈ બિલિયાળા સરપંચ છે બિલિયાડાના બિલિયાડા મગફળી કેન્દ્રના એ પ્રમુખ છે અને રાજકુમાર ઝાટના કેસમાં એ સહ આરોપી છે એ બેના નામ અમને કાઢવા માટે ફરજ પાડવામાં આવે છે પરંતુ અમે એમાં બાંધછોડ નથી કરતા અને અમે મેં એવું એને કીધું કે ભાઈ એ તપાસનો વિષય છે તમે તપાસમાં ખોલજો જે હશે એ દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે તો મને એવું કહેવામાં આવે છે તો અમે તમારી ફરિયાદ ફાળી નાખશું કારણ કે અમે એવું કીધું હતું કે તમે આ ફરિયાદ જો નામ જોગ ન લયો તો પછી અમારે એસપી પાસે જવું પડશે તો અમને એવું કહેવામાં આવે છે કે અમે ફાડી નાખીએ તમે એસપી પાસે જતા રહો એમને એસપી સાહેબ પણ બીક નથી તમે વિચાર તો કરો એક નિર્દોષ ખેડૂત એ કડદો થતો તો એની સાથે અન્યાય થતો તો એ ભ્રષ્ટાચાર ની વિરુદ્ધ અવાજ ઉઠાવવા માટે આવ્યો એને ભ્રષ્ટાચાર ની વિરુદ્ધ અવાજ ઉઠાવતા ઉઠાવતા એને માર પડ્યો માર પડ્યો એટલે એ પોલીસ સ્ટેશને જાય છે એનો ન્યાય માંગવા માટે જાય છે પોલીસ તંત્ર એનો ન્યાય નથી લેતી સિવિલ હોસ્પિટલ વાળા એની સારવાર કરવા માટે મનાઈ કરી રહ્યા છે અને છતાંય પોલીસ તંત્ર એની ફરિયાદ ન લે અને એસપી સાહેબ પાસે જવાનું કે એ પણ બેખોફ રીતે એસપી સાહેબ ને અમારી એટલી જ રજૂઆત છે કે જે કાયદેસર ની કાર્યવાહી કરવાની છે એ તમામ લોકો ઉપર કરવામાં આવે જે તંત્ર દ્વારા પણ જે આ ઘટના બની છે તંત્ર દ્વારા પણ જે પણ કહેવાય ને કે ફરિયાદ ન લેવાથી માંડી અને કોઈને છાવરવાની પણ ઘટના બની છે તો એમની સામે પણ કડક કાર્યવાહી થાય અને જે પીડિત જે ખેડૂત છે એમને સાંભળવામાં આવે એની તો યોગ્ય ફરિયાદ લેવામાં આવે એની યોગ્ય તપાસ પણ કરવામાં આવે અને જે આરોપી છે એને યોગ્ય સજા પણ કરવામાં મુદ્દો હું એક નાના ખેડૂતનો દીકરો છું પાટીદાર મારો મુદ્દો એ હતો કે બિલિયાળા કેન્દ્રમાં મગફળી જોખાતી હતી એટલે ત્યાંથી મને ખેડૂતોને ફોન આવ્યા કે મારા કાકાની બાપાની મગફળી હતી અહીંયા અને મને તું જરાક અહીંયા આવીને કે કાંટામાં અમને ઓલું લાગે છે કે થોડુંક વધારે વજન જતું એવું કીધું હા ને હું ગોંડલ જ હતો ત્યારે મારી બાઇક સર્વિસ કરવા આવ્યો હતો બીજા નાના મોટા કામ હતા એટલે એ માટે આવ્યો હતો હું મેં કીધું સારું હાલો હું થોડીક વાર મને આવું છું એટલે હું ત્યાં ગયો એટલે મેં જોયું કે મગફળી સરકાર શ્રી તરફથી પાંત્રી કિલોને આઠસો ગ્રામ લેવાય છે એ મગફળી પા છત્રીસ ને બસો બસો ગ્રામ જેવું હતું એટલે મેં હું ફોન કાઢીને શૂટિંગ લેવા ગયો તા એ દરમિયાન ત્યાંના માણસો આવી ગયા કે ભાઈ લાલા રાજને ગણેશ રાજની હાલે છે કે જે એવું કાંઈ કરવા નથી કે વાંધો ફોન લઈ લીધો હતો મારો એને એટલે મેં કીધું કાંઈ વાંધો ને ફોન તો લાવ હું ગયો હતો શૂટિંગ નહીં જવું અને મને પછી આમ આગળ જઈને હું કીધું ખૂણામાં વયો જાવ એટલે મારો ફોન એને આપી દીધો ફોન મેં લઈ લીધો પછી પાસે હું ગયો ફોન તમે ખીચામાં નાખી દીધો હું ખેડૂત પાસે ગયો જોયું મેં બધું એટલે હાલતું હતું એમ જ હાલતું હતું છત્રીસ કિલો સો બસો ગ્રામ લેતા જ હતા એટલે મને ખેડૂત પછી મને કે ભાઈ હવે જવા દે નહીં કે આમાં આ બધા હવે એક એક છે આમાં આપણું કાંઈ આવે નહીં અને અમે બધા ભેગા થઈને કહેવાય તો નહીં પણ અમને આ લોકોએ ના પાડી દીધી ખેડૂતની બધાને કે તમે જો આ લોકો આવ્યા છે આમાં તમે આની અરે જોડા કે તો આ બધું બંધ થઈ જાય તમારી માંડવી જોખાય નહીં એટલે એ લોકો બે અમે સાહેબને ફોન કર્યો એટલે થોડી વારમાં એ આવી ગયા હતા અને એને કીધું કે આને જીગી સાહેબને ફોન કર્યો છે એટલે એ જો આવશે ને તો આ બધું અમે બંધ કરાવી દેવો એટલે તમે અમે જેમ કહીને એમ કરવાનું છે આ ખેડૂતને કે બાકી તમે જો એમ કહો ને કે ભાઈ આમાં ખોટી લે તો તમારી કોઈની મગફળી જોખાય નહીં સમજી લેજો પાછી ભરીને જવાનું થાય ધમકી આપી અમને લાલાભાઈને અહીંયા કે ગણેશ રાજને લાલા રાજ છે અને એ છ હાથ જણા હતા બધા લાલાભાઈ ત્યાં ક્યાંના હતા એ લગભગ બિલિયાળાના છે એટલે એ પછી છ હાથ જણા આવી ગયા લાલલા ને ગણેશ રાજને એવું હાલે છે ક્યાં એટલે તમે એ રહેવા દેજો પછી અહીંયા અમને માયરા છે એટલા એને કે એની વાત જવા દે અમને બિલિયાળા કેન્દ્ર મગફળી નું હતું એના સામે અંદર સામેની સાઈડમાં એક ગેટ છે ગેટમાં અમને અંદર માયરા હતા એટલે ત્યાં જઈને માયરા અમને પહેલાં તો અમારા ફોન જ લઈ લીધા ત્યાં ગયા એટલે ફોન લઈ લીધા બાઇકની ચાવી લઈ લીધી અને એમને પૂછ્યું કે ફોન કરવાવાળો કોણ હતો કે તું જીગીશાબેનને મેં કીધું જ કર્યો હતો અને મારા કાકાને પૂછ્યું કોણ હતું કે બે દા બે ત્રણ ખેડવી આવ્યા હતા ત્યાં પણ એ વયા ગયા આવડા મીડ્યા દબાવવા એટલે એટલે કીધું હું મેં ફોન કર્યો હતો એટલે બે મને કે પલોઠી વાર ગયા કે અપવાય એટલે હું તો બે ગયો નહીં મારા ફોન નહીં લઈ લીધો એટલે મને સીધી એક ઝાપટ ચડાવી દીધી પેલા લાલા એને એને લાલા હતો ને એક હરદે અને પછી પાછળથી પાંચ છ જણા બીજા ચોટી ગયા પાછળથી કોણ હતા નહીં પડી એટલે સાત આઠ જણા ચોટી ગયા ને કરવા દેવા ઢીકા પાટા એટલા મય એટલા મારી રહ્યા ની વાત જવા દઈએ પાડી દીધા મારી મારે પછી બેઠા અમે અહીંયા ફોન ને એવું તો કઈ અમારી પાસે હતું નહીં કોઈને ફોન કરે એવું કઈ હતું નહીં નહોતું શૂટિંગ થાય એવું અમારી પાસે પછી મારો ફોન લઈ લીધો એટલે એ અરસા જીગીસાબેન ફોન કર્યો મને કે તમે આ કેમ હતી દેખાણાની દેખાણાની એમ થયો એટલે એને મારા ફોન કર્યો એટલે મારો ફોન ઓલા લોકો પાસે હતો એટલે રિસીવ ન થયો એ લોકોએ ઉપાડ્યો નહીં પછી મારા કાકાને ફોન કર્યો એનો ફોન રિસીવ ન થયો એનો ફોન લઈ લીધેલો હતો પછી થોડીક વાર પછી પાછો કોલ આવ્યો બેનનો એટલે ઓલા લોકોએ ક્યાં ક્યાં જીગીસાબેનનો ફોન આમ આવે છે એટલે કે કાંઈ વાંધો નહીં કે મને કહે તું વાત કરીને સ્પીકરમાં વાત કરે એટલે ફોન એ લોકોએ મારો એની પાસે રાખ્યો અને મને સ્પીકરમાં વાત કરાવી કીધું બે બોલો બેન મને કે ક્યાં છો કે તમારે કેમ એટલી બધી વાત લાગી મેં કીધું એમાં એવો હતો અમારો ફોન આ લઈ લીધો બાઇકની ની ચાવી લઈ લીધો અને અમને માયરા બહુ કીધું તો કે ક્યાં કેન્દ્ર કેન્દ્રની સામે ગેટ હતો ત્યાં અમને મારી કે હાર વાલો તમે હું આવું જ છું અત્યારે અમને જે માયરા છે અમે મધુરમ હોસ્પિટલ ત્યાં પણ સાહેબ આવેલા હતા પોલીસ સાહેબ એટલે એ લોકોએ ત્યાં અમારો ફરિયાદ હોત લઈ લખી એટલે એમાં ગણેશ રાજને લાલા રાજનું લાલાનાનું નામ છે આ નામ તમે બે કાઢી નાખો કે તો અમે ફરિયાદ લેવું કે નકર અમે ફરિયાદ નહીં લઈ કીધું એ નામ તો જે અમને બધું આ લોકોએ કીધું હતું તો અમે સત્ય હકીકત જે હતું એ તો અમે કહેવાના જ છે કીધું અમે ન્યાય માટે જઈવા છે અમે ખોટું જરાય અમારે કરવાનું હતું નહીં અત્યારે હવે અમે રજૂઆત એટલી કરવાની છે કે અમને આ ઢોર માર જે માયર્યા છે એના માટે અમે એસપી સાહેબને રજૂઆત કરવાની છે કે આ કાયદેસરની એની માથે કાર્યવાહી થાય એવી અમારી માંગ છે બધી વાત કરી વાત કરી એટલે જ અમને આ છે મંડળી ના આપણે ઓળખતા નો ત્યાં એ બધા માણસો જે હતા ને એને વાત કરી હતી એટલે એ લોકો અમને મંડા મારવા બાયણા લઈને અમને માર્યા એટલે જ આ કદડો થતો તો અમે કીધું એટલે જ અમને માર્યા છે